ભારતીય જનતા પાર્ટી સાથે ક્ષત્રિય સમાજ કાયમ રહ્યો છે. ખરેખર જે દિવસે મતદાન થવાનું છે એ મતદાનના સમયે કેટલું મતદાન થાય છે, કઈ તરફી થાય છે, એના ઉપર આનો ખ્યાલ આવશે કે બનાસકાંઠા, આણંદ બેઠક એવી છે કે જ્યાં એકદમ ટાઈટ ફાઇટ કહી શકાય, ત્યારે ક્યાં કોણ કેટલી પોતાની પકડ મજબૂત રાખી શકે એમ છે, એની ફાઇટ ટકાઈ રાખી શકે એમ છે ને એના ઉપર નિર્ભર છે. કેટલીક બેઠકો ઉપર ભાજપે જાહેર કરેલા ઉમેદવારની સામે ભાજપમાંથી જ વિરોધ શરૂ થયો છે. સૌથી મોટી બાબત એવી છે કે કોંગ્રેસનું નેતૃત્વ પ્રદેશનું કે મોવડી મંડળ એવું કેવું કે એમના નેતાઓ, કાર્યકરો નારાજ થઈને પાર્ટી છોડે ત્યાં સુધી એમને કશો ખ્યાલ જ નથી આવતો.
એક તરફ ક્ષત્રિયનો પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે તો બીજી બાજુ paresh dhanani, જો પુરુષોત્તમ રૂપાલા મેદાનમાં ઉતરશે તો paresh dhanani પણ કોંગ્રેસમાંથી મેદાનમાં ઉતરશે. અને હવે રૂપાલાનો વિરોધ જે છે, ક્ષત્રિયો જે વિરોધ કરી રહ્યા છે તે આખા ગુજરાતની અંદર ધીરે ધીરે સ્પ્રેડ થઈ રહ્યો છે. એની કેટલી ઇમ્પેક્ટ આવશે અને એને વોટની અંદર આ કેટલી ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરશે, આ બધા જ વિષય ઉપર વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે ધર્મેન્દ્રસિંહ ઝાલા, વરિષ્ઠ પત્રકાર છે, કચ્છ ઉદયથી માટે તેઓ લખે છે અને તેમની સાથે જ આપણે ચર્ચા કરીએ. શું લાગે છે તમને ધર્મેન્દ્રસિંહભાઈ કે શું થશે અત્યારે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો આપ, અને ખાસ કરીને ત્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના અંતઃકલહ જે છે એનું જ મેઇન તો પરિણામ કહેવામાં આવી રહ્યું છે કે એમાં જ નેતાઓના નામ પણ આવી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાના કેસમાં?
જો વિરોધ છે એ વાત ચોક્કસ છે, પણ જેમ આપે કીધું એમ કે આ વિરોધ છે એ વિરોધ મતદાનના સમયે ખરેખર થઈ શકે એમ છે? શું નિર્ણાયક મતદારો છે? આ દરેક બેઠક ઉપર ભાજપે ડેમેજ કંટ્રોલ એક્સરસાઇઝ ચાલુ કરી છે. ગ્રામ્ય કક્ષા સુધી સો ટકા વિરોધ થઈ રહ્યો છે, પણ એ વિરોધને ડામવા સામે ભાજપે દરેકે દરેક જિલ્લામાં દરેક વિધાનસભા લોકસભા બેઠક ઉપર ડેમેજ કંટ્રોલ એક્સરસાઇઝ ચાલુ કરી દીધી છે. હવે ભારતીય જનતા પાર્ટી સાથે ક્ષત્રિય સમાજ કાયમ રહ્યો છે, ભાજપ સામે પણ એને વાંધો નથી, માત્ર આ વિરોધ પૂરતી જ વાત છે. તો હવે આ વિરોધનો ક્યાં સુધી અસર રહેશે, કેટલી રહેશે, મતદાનના દિવસે કેવી રહેશે, એના ઉપર આ નિર્ભર છે કે એ કેટલું નુકસાન કરશે કે નહીં કરે.
આપને લાગે છે કે આ નુકસાન કરશે? કારણ કે ક્ષત્રિયો તો એક જ વસ્તુ ઉપર અડેલા છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ તો ડેટ પણ અનાઉન્સ કરી દીધી છે કે સોળમી તારીખે રૂપાલા ફોર્મ ભરશે. આપને શું લાગી રહ્યું છે?
નહીં, વિરોધ છે દરેક જગ્યાએ થઈ રહ્યો છે, પણ એ વિરોધને મતદાનના દિવસે, મેં અગાઉ પણ કીધું કે ખરેખર આ મતદાનના દિવસે મતદાનમાં એ દેખાશે કે નહીં દેખાય અને કેટલો દેખાશે, કેટલું વોટિંગ થાય છે, એના ઉપર નુકસાન થશે કે નહીં થાય એ ખ્યાલ છે. કારણ કે સામે બીજા સમાજનું વોટિંગ પણ જોવાનું રહેશે કે એ કેટલું વોટિંગ થાય છે અને આની કેટલી અસર રહે છે. ભાજપ પોતે પણ થાય, ઘણી જગ્યાએ એવું બી બનશે કે જે કમિટેડ વોટર્સ હશે એ વિરોધ હોવા છતાં એ લોકો માનો કે ભાજપ સાથે જ રહ્યા છે તો નુકસાન થશે કે નહીં થશે એ અત્યારે હાલ કોઈ સંજોગોમાં કહી ન શકાય. વોટિંગ કેટલું થાય છે, ક્યાં થાય છે, એના ઉપર જ ખ્યાલ આવશે.
તમારું અત્યારનું આકલન શું કહી રહ્યું છે? અત્યારની જે પરિસ્થિતિ છે એમાં રાજકોટની સીટ ઉપર શું લાગી રહ્યું છે? paresh dhanani વર્સિસ parshottam rupala, બે હજાર બે જે અમરેલીમાં થયો હતો જંગ, આ વખતે જાયન્ટ કિલર તરીકે paresh dhanani સાબિત થઈ શકે?
ના, જો પરેશ ધાનાણીને અહીંયા રાજકોટની અંદર આયાતી ઉમેદવાર જ ગણવામાં આવશે, જેમ રૂપાલા પણ ત્યાંથી આવ્યા છે. પરંતુ rajkot loksabha બેઠક ઉપર ભાજપનો ગઢ રહેલો છે. શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારનું એનું સંગઠન માળખું ખૂબ જ મજબૂત છે. એની સામે કોંગ્રેસની અંદર તમે જોશો તો કોંગ્રેસની અંદર જૂથવાદ એટલી હદે છે કે બે દિવસ પછી હવે ચૂંટણી હાવ નજીક આવી ગઈ છે, જાહેરનામું બહાર પડવાનું છે, ઉમેદવારી પત્રો ભરવાના શરૂ થવાના છે, તેમ છતાં હજી સુધી કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરી શકી નથી. રોજ રાજકોટ બેઠક ઉપર નથી, ત્યાં રાજકોટ બેઠક ઉપર નથી કોંગ્રેસના કાર્યકરો, આગેવાનોએ ચૂંટણીની તૈયારી કરી. ત્યારે પંદર વીસ દિવસમાં કોંગ્રેસ આખા rajkot loksabha બેઠકમાં કેટલી ફાઇટ આપી શકશે ને એ જોવું રહ્યું. કારણ કે હજી તો ઉમેદવાર જાહેર કરશે, રાજકોટ આવશે, કેટલા વિસ્તારમાં ફરે છે, કેટલો લોકસંપર્ક કરી શકે છે અને કેટલા લોકો કઈ તરફ રહે છે. ભાજપનું સંગઠન ગ્રામ્ય કક્ષાથી લઈને શહેરી વિસ્તારમાં ખૂબ જ સ્ટ્રોંગ છે અને ત્યાં અત્યારે ખૂબ જ મજબૂતાઈથી એ લોકોએ પ્રચાર શરૂ કરી દીધેલો છે.
અચ્છા, ભાજપનું સંગઠન મજબૂત છે, પણ ક્ષત્રિય વિવાદ ભાજપના એ સંગઠનને ક્યાંક ડેમેજ કરી શકે, કારણ કે ક્ષત્રિયો તો નારાજ ચાલી રહ્યા છે. અત્યારે તો પરિસ્થિતિ એ છે કે જ્યાં આગળ ભાજપના નેતા કેમ્પેનિંગ કરવા જાય છે ત્યાં આગળ ક્ષત્રિયાણીઓ મેદાનમાં ઉતરી આવે છે.
બેન, રાજકોટ બેઠક ઉપર ક્ષત્રિયોનો વિરોધ છે, એ લોકોએ કીધું છે કે અમે મતદાન નહીં કરીએ, બધી વાત સાચી, પણ ખરેખર જે દિવસે મતદાન થવાનું છે એ મતદાનના સમયે કેટલું મતદાન થાય છે, કઈ તરફી થાય છે, એના ઉપર આનો ખ્યાલ આવશે કે ખરેખર આની અસર કેટલી થઈ છે, કેટલી નુકસાન થશે કે નહીં થાય. કારણ કે સામે આ ડેમેજ કંટ્રોલને ડામવા માટે ભાજપે પણ એની રણનીતિ ઘડી કાઢી છે. તમે જોયું હશે કે છેલ્લા કેટલાક સમયથી આ જે આંદોલન ચાલી રહ્યું હતું એટલે ભાજપે જિલ્લાના અને શહેરના તમામ આગેવાનોને એને કામે લગાડી દીધા છે, ડેમેજ કંટ્રોલ એક્સરસાઇઝ કરવા, ક્યાંય કોઈ નુકસાન ન થાય એટલા માટે એ લોકોએ જિલ્લા, તાલુકા, વોર્ડ, શહેરના વોર્ડ, ગ્રામ્ય કક્ષાએ બધે જ એ લોકોએ મિકેનિઝમ શરૂ કરીને પ્રચાર શરૂ કરી અને મેનેજ કરવાની તૈયારી શરૂ કરી દીધી છે. જ્યારે સામે કોંગ્રેસે તો હજી સુધી કશું કંઈ કર્યું જ નથી, કોઈ જગ્યાએ પ્રચાર શરૂ નથી કર્યો, ભલે ઉમેદવાર નથી જાહેર થયા પણ કોંગ્રેસ પાર્ટી તરીકે હજી પ્રચાર ત્યાં શરૂ નથી કર્યો. ત્યારે એ બેઠક ઉપર શું પરિણામ છે, કેટલું નુકસાન થશે, શું થશે એ તો જે દિવસે વોટિંગ થશે અને ત્યારે જ ખ્યાલ આવશે.
અચ્છા, તમે કહી રહ્યા છો, આ તો થઈ રાજકોટ બેઠકની વાત, કારણ કે ક્ષત્રિયો નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી આખા ગુજરાતની અંદર છે. આ જેટલી અમુક બીજી બેઠકો છે જ્યાં કોંગ્રેસે ઉમેદવારને અનાઉન્સ કરી દીધા છે, જેમ કે બનાસકાંઠા લઈ લો, પાટણ લઈ લો, આ બધી જે સીટ છે, સાબરકાંઠા, સાબરકાંઠામાં તો ભારતીય જનતા પાર્ટીનો આંતરકલહ અત્યારે બિલકુલ એકદમ જેને કહેવાય કે ચરમસીમા ઉપર પહોંચેલો છે. આ બધામાં શું લાગે છે તમને?
બેન, અત્યારે આ સાબરકાંઠા સહિત કેટલીક બેઠકો પર આંતરિક જૂથવાદ ભાજપનો છે. કોંગ્રેસે ઉમેદવારો મૂકી, કોંગ્રેસે પ્રચાર શરૂ કરી દીધો છે, પરંતુ આ તમામ બેઠકો ઉપર જ્યારે પ્રચાર શરૂ થશે અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચારના મેદાનમાં ઉતરશે, અમિત શાહ ઉતરશે, ત્યારે કોંગ્રેસ એને કાઉન્ટર કરવા કેટલી રણનીતિ ઘડી અને સફળ બને છે એ જોવું રહેશે. કારણ કે દરેક બેઠક ઉપર અત્યારે માહોલ એવો દેખાય છે કે અત્યારે કેટલીક બેઠક ઉપર કોંગ્રેસ ફાઇટમાં છે, પરંતુ એ ફાઇટ ચૂંટણી નજીક આવતા આવતા સુધીમાં એ એમની એ સ્થિતિ ક્યાં સુધી જાળવી શકે છે ને એ બહુ મહત્ત્વનું છે. કારણ કે પ્રચારનું જે નેટવર્ક છે એ કોંગ્રેસનું જેટલું નબળું છે, એની સામે ભાજપનું નેટવર્ક પ્રચારનું ખૂબ જ મજબૂત છે. એટલે કેટલાય લોકસભા બેઠક ઉપર આપણને અત્યારે ફાઇટ દેખાઈ રહી છે, કોંગ્રેસ પ્રયત્ન કરે છે, પરંતુ જ્યારે પ્રચારમાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ મેદાનમાં ઉતરશે ત્યારે એની સામે કોંગ્રેસ એવા કેવા સક્ષમ નેતાઓને ઉતારી શકે એમ છે અને એને કેટલો લાભ લઈ શકે છે ને એન્ટી ઇન્કમ્બન્સીનો ઉમેદવારની કે બીજા કોઈ નારાજગીનો, એ કોંગ્રેસના પ્રચાર ઉપર નિર્ભર છે કે એ ભાજપને કેટલું કાઉન્ટર કરી અને પોતાના તરફ પક્ષ ખેંચી શકે છે ને એ જોવાનું રહે છે.
અચ્છા, તમને આખા ગુજરાતમાં કોંગ્રેસની કઈ સીટ એવી લાગી રહી છે કે જ્યાં આગળ અત્યારે ફાઇટ ટફ છે અને ખરેખર જે કેન્ડિડેટ કોંગ્રેસે આપ્યા છે એ સારા છે અને એ ટફ ફાઇટ આપી રહ્યા છે?
બેન, અત્યારે તો આમ જો જોવા જઈએ તો જ્ઞાતિ સમીકરણને કયા જોતા જઈએ તો એક બનાસકાંઠા આણંદ બેઠક એવી છે કે જ્યાં એકદમ ટાઈટ ફાઇટ કહી શકાય, પરંતુ એ ટાઈટ ફાઇટ કેટલા સમય સુધી રહે છે અને મતદાન સુધીમાં એટલી મજબૂત ફાઇટ આપી અને એને પરિણામમાં ફેરવી શકે છે કે નહીં જોવાનું રહ્યું. એ સિવાય સુરેન્દ્રનગરની અંદર એક હું માનું છું કે ત્યાં આગળ આગળ જતાં જ્યારે પ્રચાર શરૂ થશે ત્યારે કેવા સમીકરણો ઊભા થશે ને ત્યાં આગળ કેટલા હજી આ ચૂંટણી પ્રચાર દરમિયાન પણ ઘણા બંને પાર્ટી તરફથી આ બાજુ નેતાઓ આવવા જવાની નારાજગીના કારણે ચાલુ રહેશે, ત્યારે ક્યાં કોણ કેટલી પોતાની પકડ મજબૂત રાખી શકે એમ છે, એની ફાઇટ ટકાઈ રાખી શકે એમ છે ને એના ઉપર નિર્ભર છે. અત્યારે છે આવી ચાર પાંચ બેઠકો કે જ્યાં ફાઇટ છે, પરંતુ એ ફાઇટ છે મતદાન સુધી રહેશે કે કેમ એ જોવાનું રહ્યું અને મતદાનમાં બતાવી પરિવર્તિત કરાવી શકે છે કે નહીં એ જોવાનું રહ્યું.
અચ્છા, એવી ચાર પાંચ બેઠક કઈ કઈ છે તમારી દ્રષ્ટિએ, કઈ કઈ એક્ઝેક્ટ આમ કહીએ તો?
હું એવું માનું છું કે બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વલસાડ આ ચાર બેઠકો સૌથી વધુ ફાઇટમાં હોય એવું હું માનું છું. હાલના તબક્કે જે ચાલી રહ્યું છે, જે આંતરિક વિરોધ ચાલી રહ્યો છે એને ધ્યાનમાં રાખીને અત્યારે એવું કહી શકું છું. પરંતુ ભાજપનો પ્રચાર ચાલુ થાય અને ભાજપના દિગ્ગજ નેતાઓ પ્રચાર મેદાનમાં ઉતરશે ત્યારે એ કેટલું પરિવર્તન કરી અને કરશે એના ઉપર રહેશે અને કોંગ્રેસ કેટલી ફાઇટ માટે પોતાની તાકાતને મજબૂત રાખી શકે છે ને એ રહેશે.
અચ્છા, પણ સામે ભારતીય જનતા પાર્ટીમાં બી આંતરકલહ ચરમસીમા ઉપર છે, એનો કેટલો ફાયદો કોંગ્રેસને મળશે?
બેન, ભાજપના કાર્યકરોનો કે નેતાઓનો જો તમે એમ વાત કરો કે એના આંતરિક કલહ કે જૂથવાદ અને એના કારણે એ ભાજપનો નારાજ કાર્યકર કે નેતાઓ એ અત્યાર સુધીના ભૂતકાળના જેટલા પણ ચૂંટણીના પરિણામો જોશો ને તો એ ભાજપને હરાવવા માટે ક્યારેય સક્ષમ નથી અને એ હરાવવાના પ્રયત્નો પણ નહીં કરે. ભાજપમાં પહેલેથી જ એવા શિસ્તી કાર્યકરોને તૈયાર કરવામાં આવે છે કે વિરોધ કરે એને ગમે એટલો વિરોધ હોય પણ એ હરાવવા બહાર નહીં નીકળે. કોંગ્રેસમાં એનાથી ઉલટું છે કે કોંગ્રેસનો વોર્ડનો કાર્યકર કે પ્રમુખ નારાજ થાય ને તો એ કોંગ્રેસને હરાવવા માટે મજબૂત છે. ભાજપની અંદર આવું નથી. તમે ભૂતકાળમાં જુઓ, ગોરધનભાઈ ઝડફિયા લડેલા, જીપીપી લડેલી, સુનિલભાઈ ઓઝા, પણ કોઈ હરાઈ નહોતો શક્યા, એ પોતે હારી ગયા હતા. એટલે ભાજપનો નારાજ કાર્યકરો ભાજપને ક્યારેય નુકસાન પહોંચાડી શક્યો છે ચૂંટણીમાં એવું ક્યારેય નથી દેખાયું કે એવું ક્યારેય સાબિત નથી થયું.
અચ્છા, પહેલી વાર મેં તો મારા જર્નલિઝમના કેરિયરમાં પહેલી વાર જોયું કે કોંગ્રેસે કેન્ડિડેટ બદલવા પડ્યા અને કોંગ્રેસનો અંતઃકલહ કમલમ સુધી પહોંચ્યો. આપને લાગે છે કે આપે પણ કદાચ પહેલી વાર જ જોયું હશે, કારણ કે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલવા પડ્યા અને ભારતીય જનતા પાર્ટીનો અંતઃકલહ કમલમ સુધી પહોંચ્યો, તો એને એને તમે કઈ રીતે જોવો છો?
નહીં, કોંગ્રેસમાં ઉમેદવાર હજી નહીં. ના, ચોક્કસ
કારણ કે પહેલી વાર કાર્યકર્તા બી જે પાયાનો કાર્યકર છે એ પણ સામે પહોંચી આવી રહ્યો છે કે ના, જે થયું છે એ ખોટું થઈ રહ્યું.
નહીં, ચોક્કસ છે કે ક્યાંક ને ક્યાંક કેટલીક બેઠકો ઉપર ભાજપે જાહેર કરેલા ઉમેદવારની સામે ભાજપમાંથી જ વિરોધ શરૂ થયો છે. ભાજપે ઉમેદવારો બદલવાની પણ જરૂર પડી છે. પરંતુ મેં તમને જેમ અગાઉ કીધું ને કે નારાજ કાર્યકરો મતદાનના દિવસે છે ને એ કોઈ એટલી અસર નુકસાન નહીં પહોંચાડી શકે, એટલા માટે કે આ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ જે છે ને એ આવા બધા વિરોધ, નારાજગી, કાર્યકરો એ બધાને કેમ શાંત કરવા, કેમ મેનેજ કરવું ને એ બહુ સારી રીતે જાણે છે અને એનું વ્યવસ્થા તંત્ર એ લોકોએ ગોઠવી દીધું હોય છે અને એના ઉપર કામ કરે છે. સાબરકાંઠાની અંદર જબરજસ્ત વિરોધ હતો, ઉમેદવાર બદલા ત્યાર પછી પણ વિરોધ હતો, પણ આજની તારીખે તમે જોવા જશો તો જે વિસ્તારમાં વિરોધ થયો હતો ત્યાં મારી પાસે જે માહિતી છે ત્યાં શાંત થઈ ગયો છે. એટલે આ જે વિરોધ જે છે ને એ વિરોધના ભાજપના કાર્યકરોનો, નેતાઓનો વિરોધને ડામવા માટે ભાજપ સક્ષમ છે, એનું નેતૃત્વ સક્ષમ છે. કોંગ્રેસમાં એવું નથી. કોંગ્રેસની અંદર જે વિરોધ કરનારા છે એની સામે કોંગ્રેસનું નેતૃત્વ સરેન્ડર થઈ જાય છે અને એના કારણે એની અસર એને કોંગ્રેસને ભોગવવી પડે છે. આજે ચૂંટણીના હવે થોડો સમય બાકી છે, હજી સુધી વિધાનસભાની પાંચ બેઠકોના એ ઉમેદવાર નથી જાહેર કરી શક્યું. ભાજપના ઉમેદવારે તો પ્રચાર ચાલુ કરી દીધો છે, તો કોંગ્રેસના ઉમેદવાર ક્યારે પ્રચાર ચાલુ કરશે, ક્યારે મતદાર સુધી પહોંચી શકે? તો ભાજપના નારાજ કાર્યકરોનો જે રોષ છે એનો એ લાભ કઈ રીતે લઈ શકશે એટલા ટૂંકા પીરિયડમાં, એ પણ મોટો સવાલ છે. લઈ શકે છે, સમય છે, પરંતુ એના માટે કોંગ્રેસે જે ઇનિશિયેટિવ એવા કોઈ કોંગ્રેસ લઈ નથી શકી.
સાથે કોંગ્રેસના જે નેતાઓ, કારણ કે આ વખતે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો નારાજ થયા, એ એટલે નારાજ થયા કે કોંગ્રેસના નેતાઓને સતત ભારતીય જનતા પાર્ટી લઈ રહી છે પોતાનામાં અને એમને ટિકિટ આપી રહી છે અને એના કારણે આ વખતે નારાજગી, સીજે ચાવડા હોય કે પછી અર્જુન મોઢવાડિયા હોય કે અન્ય નેતા હોય, જવાહર ચાવડા પણ અત્યારે નીરસ દેખાઈ રહ્યા છે, અશ્વિન કોતવાલ લઈ લઈએ એ પણ નીરસ દેખાઈ રહ્યા છે, ક્યાંય કોઈ એક્ટિવ નથી દેખાઈ રહ્યું. તમને લાગે છે કે આજે કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લીધું અને એ એક મૂળ જેને કહેવાય કે બળતામાં ઘી હોમવાનું કામ કરી રહ્યું છે?
બેન, એના માટે હું ભાજપ કરતાં કોંગ્રેસને જવાબદાર માનું છું કે કોંગ્રેસની અંદર કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયેલા જે નેતાઓ છે એ જે બી સ્વાર્થ માટે ગયા હોય કે જે બી હોઈ શકે, પરંતુ સૌથી મોટી બાબત એવી છે કે કોંગ્રેસનું નેતૃત્વ પ્રદેશનું કે મોવડી મંડળ એવું કેવું કે એમના નેતાઓ કાર્યકરો નારાજ થઈને પાર્ટી છોડે ત્યાં સુધી એમને કશો ખ્યાલ જ નથી આવતો. જ્યારે મીડિયાની અંદર આવે કે કોંગ્રેસના આ નેતાઓ જઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસ જાગે છે અને એને મનાવવા જાય છે. જો કોંગ્રેસ પોતે જ પોતાના કાર્યકરો કે નેતાઓનો, હા, ભારતીય જનતા પાર્ટી આ બાબતમાં બહુ હોશિયાર છે, એમના નેતૃત્વ કે રાજકીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોણ ક્યાં નારાજ છે, કયા પાર્ટીને લાવવાથી આપણને ચૂંટણીમાં શું ફાયદો થાય છે અને લાવવા જોઈએ કે નહીં, એના મંથન કર્યા પછી એ લઈ આવે છે અને એમાં સફળ થાય છે અને એ ટિકિટ આપે તો જીતે પણ છે.
કોંગ્રેસ કેમ એને ગયા પછી પણ એ નથી જીતી શકતા? એટલે કોંગ્રેસની અંદરનું સંગઠન આમ જોવા જાઓ તો શહેરી વિસ્તારની અંદર હાલના તબક્કે તો સંગઠન જેવું જ નથી બેન. એટલે ભાજપને એકલાને દોષ દેવો અને કોંગ્રેસ પણ કોંગ્રેસની કમજોરીનો ફાયદો ભાજપ લઈ રહી છે કે એની નેતાગીરી, એનું સંગઠન જે છે અને જે કામગીરી કરવાની છે કે ભાજપ કોંગ્રેસના નેતાઓને સાચવી રાખવા, એમના પ્રશ્નો સાંભળવા, એ થતું નથી. જ્યારે ભાજપ એના નારાજ નાના નેતાઓને પણ સમજાવવાના પ્રયત્નો કરે છે, મોટા નેતાઓ બોલાવીને એને સમજાવે છે અને સામે જોવે છે કે ભાઈ આ જગ્યાએ આવું છે તો કોંગ્રેસના નેતાઓને લાવવાથી આપણને આટલો ફાયદો થાય છે, તો એ લઈ આવે છે અને આવે છે. પરંતુ કોંગ્રેસે ક્યારેય એને અટકાવવા માટેના ક્યારેય કોઈ પ્રયાસ કરી નથી શક્યું અને એમાં સફળ નથી થયું.
પણ કારણ કે પેટા ચૂંટણી પણ છે અને પેટા ચૂંટણીમાં જે રીતે કોંગ્રેસના નેતાઓ ગયા છે, પાંચ સીટ ઉપર છે, જેમાંથી ચાર સીટ ઉપર કોંગ્રેસ છે અને એક સીટ ઉપર અપક્ષ છે. તમને શું લાગી રહ્યું છે કે પેટા ચૂંટણીમાં, કારણ કે પક્ષ પલટો કરનારાને ક્યારેય જનતા જાકારો આપે જ છે, અલ્પેશ ઠાકોરને જાકારો આપેલો અને ધવલસિંહ ઝાલાને જાકારો આપ્યો હતો, આ વખતે શું લાગી રહ્યું છે?
બેન જો પક્ષ પલટો કરનારાને જાકારો આપે છે એ ક્યારે શક્ય બને કે જ્યારે મતદારો પોતાને એમ લાગે કે આને અમારી સાથે છેતરપિંડી કરી, અમારી પાસે મત લીધા, અમે જીતાડ્યા અને આ જતા રહ્યા, એટલે આ વખતે આપણે એને જવાબ આપવાનો છે અને એ આપે તો થાય. હવે હું તમને દાખલો આપું કે પોરબંદરનો એકનો દાખલો જોઈ લો કે પોરબંદરની અંદરથી અર્જુનભાઈને કોંગ્રેસમાંથી લઈ જઈને ટિકિટ આપી, પરંતુ અર્જુનભાઈને ભાજપમાંથી ટિકિટ આપ્યા પછી કોંગ્રેસમાંથી નહીં ભાજપમાંથી કોઈ વિરોધ નથી ઉઠ્યો. કોંગ્રેસ પાસે અત્યારે ત્યાં એક પણ એવો ઉમેદવાર નથી કે જેમને ફાઇટ આપી અને ત્યાં એ ઉતારી શકે ને એટલા માટે કોંગ્રેસ હજી સુધી પોરબંદર બેઠક ઉપર એ ઉમેદવાર જાહેર નથી કરી શકી. એવી જ રીતે તમે જુઓ કે વિજાપુરની અંદર ભાજપના ઉમેદવારે કોંગ્રેસમાંથી આવેલા એને પ્રચાર શરૂ કરી દીધો છે, હજી સુધી ઉમેદવાર જાહેર નથી કર્યો, હજી સુધી પ્રચાર કોંગ્રેસે ત્યાં તંત્ર નથી ગોઠવું. પ્રજા સો ટકા દેવો જોઈએ કે આવું જે પક્ષ પલટો કરતો હોય, પરંતુ હવે એવું રહ્યું નથી, કારણ કે પાર્ટીને માનનારા અને નરેન્દ્ર મોદીના નામ પર વોટ આપનારાના મજબૂત લોકો અને કાર્યકરોની ફોજ છે ને ભારતીય જનતા પાર્ટી પાસે છે, અને જે જનતા છે ને એ પ્રજા પાસે પહોંચવામાં કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ઊણી રહી છે, એને સમજાવવામાં ઊણી રહી છે અને એના માટેના પ્રયાસ કરતી હોય એવું ક્યાંય હાલ અત્યારે નથી દેખાતું.
અચ્છા, તમને લાગે છે કે પેટા ચૂંટણીમાં કંઈક અલગ પરિણામ આપણને જોવા મળી શકે?
બેન, હજી સુધી તો કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા નથી, એટલે ખરેખર શું ત્યાં ફાઇટ રહેશે કે નહીં રહે, કેવું રહેશે એ કહેવું શક્ય નથી.
હું પોરબંદરની પરિસ્થિતિ જાણું ત્યાં સુધી હું એવું કહું છું કે જ્યાં સુધી નામ જાહેર ન થાય ત્યાં સુધી એવું ન કહી શકું કે પોરબંદરમાં પરિણામ ઊંધું આવે. હા, મતદારો પોતે કંઈક કરે અને કે ના આ વખતે આપણે આપણે અર્જુનભાઈને જવાબ આપો તો વસ્તુ જુદી છે, પરંતુ હાલ અત્યારે એવું કંઈ દેખાતું નથી. એવી જ રીતે વાઘોડિયામાં પણ તમે જુઓ છો કે પૂર્વ ધારાસભ્ય ભાજપમાં ન મધુભાઈ માંગણી કરી હોય, પણ કોંગ્રેસ હજી ક્યાં નિર્ણય જ નથી લઈ શકતી ઉમેદવાર અંગેનો કે કોને ટિકિટ દેવી, કોંગ્રેસના ને દેવી કે મધુભાઈ આવે ને દેવી. તો આ પરિસ્થિતિની અંદર આ પાંચ બેઠક ઉપર જ્યાં સુધી કોંગ્રેસ કેવા ઉમેદવાર આપે છે ને ત્યાં સુધી હાલ કહેવું મુશ્કેલ છે કે પ્રજા કઈ જવાબ આપશે કે નહીં આપે, પાર્ટીને જે ઉમેદવાર આપે એની અમે ભાજપના ઉમેદવાર કેટલા ભારે પડશે એ ઉમેદવાર જાહેર થયા પછી જ તે ખ્યાલ આવશે. પરંતુ હું માનું છું ત્યાં સુધી ભાજપે દરેક આ સીટ ઉપર પણ એનું સંગઠનને કામે લગાડી દીધું છે એના ઉમેદવારને જીતાડવા માટેનું. કોંગ્રેસે ક્યારે ઉમેદવાર જાહેર કરે એ જોવાનું રહ્યું. હવે
અચ્છા, અને ક્ષત્રિય આંદોલનની વાત કરીએ તો ક્ષત્રિય આંદોલનમાં એક જે નામ આવી રહ્યું છે કે ભાજપના જ નેતાઓ આ આંદોલનમાં પાછળ છે, એને લઈને શું કહેશો કે આ ભારતીય જનતા પાર્ટીની આંતરકલહ છે કે પછી ભાજપના જે નેતાઓ છે એ પોતાની મહત્વાકાંક્ષાએ આ બધું કરી રહ્યા?
બેન, આ એક કેટલાક મીડિયામાં આવેલી વાત છે કે આવી રીતે ગુપ્તચરનો અહેવાલ આવ્યો, કેટલાક ભાજપના નેતાઓ. ભાજપ તરફથી હજી સુધી એવી કોઈ સત્તાવાર જાહેરાત કે કોઈ સામે પગલાં લીધા હોય કે એવું કંઈ વાત હજી સત્તાવાર રીતે બહાર નથી આવી.
એટલે ભરત બોઘરાએ તો ઓફિશિયલી કીધું,
ભરત બોઘરાએ સામે સવાલો કેટલાક મીડિયામાં એવી વાતો વહેતી થયેલી અને એણે એને પ્રેસમાં કીધેલું કે મારા માટે આવી રીતે સોશિયલ મીડિયામાં વાત થાય છે કે આની પાછળ હું છું, એટલે એણે એની પોતાની સ્પષ્ટતા કરી દીધી કે ભાઈ મારો ક્યાંય હાથ નથી. પરંતુ હવે એ તો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને જ ખ્યાલ આવશે અને કદાચ એવું હશે તો ભાજપ, હું માનું ત્યાં સુધી અત્યારે નહીં તો ચૂંટણી પછી આવા નેતાઓ સામે સો ટકા પગલાં પણ ભરશે. પણ હાલના તબક્કે હું તો એવું જોઈ રહ્યો છું કે આ જે નિવેદનના કારણે જે ક્ષત્રિયનું એક સ્વયંભૂ વિરોધ શરૂ થયેલો છે, આંદોલન એ વિરોધ શરૂ થયો છે અને એક વ્યક્તિ માટે છે ને એ ક્ષત્રિય સમાજના નેતાઓ કહે છે કે અમારો પાર્ટી સાથે કોઈ વિરોધ નથી, કોઈ સમાજ સાથે વિરોધ નથી, અમારો વિરોધ માત્ર ઉમેદવાર સામે છે, એના નિવેદન સામે છે. ત્યારે હવે કોણે આ કર્યું, કોનો હાથ છે, તો જ્યાં સુધી તપાસ થાય, રિપોર્ટ બહાર ના આવે કે ગુપ્તચર કે પોલીસ કે કંઈ પગલાં ન લે કે ભાજપ, ત્યાં સુધી કોણ આની પાછળ છે, શું છે, એ આ બધી ચર્ચાઓ ચાલે છે અને કેવું કોના કર્યું છે એ આક્ષેપ કરવો પણ અત્યારે વ્યાજબી નથી.
પણ એટલે આંતરકલ આંતરકલહ તો કહી શકીએ ને.
આંતરકલહ સો ટકા એ તો જગ જાહેર છે કે આંતરકલહ દરેક જગ્યાએ જે ઉમેદવારોને લઈને થયો છે તો છે જ. કેટલી સીટો પર છે પાર્ટીની અંદર આંતરકલહ, એમાં કોઈ સવાલ નથી. એ તો પાર્ટી પણ સ્વીકારે છે કે ભાઈ થયો છે વિરોધ એમ, અને નિર્ણયોના કારણે કે ગમે કારણ, પણ ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ વિરોધ, આંતરિક જૂથવાદ થયો છે અને ચાલે છે એ દેખાઈ આવે છે.
ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ તો ધર્મેન્દ્રસિંહ ઝાલા, જેમનું કહેવું છે કે આંતરકલહ છે અને એ આંતરકલહ અત્યારે દેખાઈને પણ આવી રહ્યો છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.